તને રોગી બાપા થઈ જાય ની રોગી. મારા ચાહવા વાળા શેરીએ તારી સતના દીવા બળે મારા નાથ. એ આવા ઘુઘરિયાળા ઘોડે પલોણ જય ગો મહારાજ. વાહ વાહ. અને અહીંયા જેટલી પણ પાઘડીઓ બેઠી છે એમના માટે ગાવું છે. રબારી સમાજ વિહોતર નાથ માટે ગાવું હોય ત્યારે હા હા એ અમે હીરાવંશી રાયકા રબારી દે હઈ હઈ. આ મારી વિહોતર નાથ. એ અમે માલધારી ના દીકરા રાયકા રબારી દે હઈ. એ અમે ઓટિયાળી પાઘડી વાળા રાયકા રબારી દે હઈ. રાયકા. એ અમે વાળીનાથને નમતા રાયકા રબારી દે હઈ. જય હો આ સમાજ. બાપો બાપો, વાહ વાહ. આ મારા ધર્મના બાવલિયા. જય હો, જય બળદેવગીરી. એ અમે બળદેવગીરીને નમતા રાયકા રબારી દે હઈ. એ અમે વડવાળા દેવને પૂજતા રાયકા રબારી દે હઈ. આયા હીરા વંશી રાયકા રબારી ને હૈ. અને આગળનો દોર અમારી સમાજની દીકરીઓ આવે છે, અમને સોંપું. જય હો, જય વાળીનાથ.
હોલો, અહીંયા રબારી ગંગાબેન બળદેવભાઈ ગામ ઊંઝા, એ પણ ક્યાંક આગા પાછા થયા છે. અહીંયા હોય તો અહીંયા નજીક આવી જજો, એમને પણ ભાઈ શોધે છે. અને મિત્રો હજી પણ પ્રેમથી વિનંતી કરું, ખરેખર મારે બહુ બોલવાનું ન હોય, વારંવાર તમને કહેતા પણ હું સારું નથી લાગતો. હું રબારી છું, તમે રબારી છો, અને આપણો ઘરનો પ્રસંગ છે, અને આજે તો કલાકારો આપણને ઘરના મળ્યા છે, એટલે બધાને ભેળા થઈ આપણે સાથ સહકાર આપવાનો હોય. દ્વારિકાથી આપણા બેન મિત્તલબેન રબારી અહીંયા પધાર્યા છે, એ પણ એક આપણા સમાજનું ગૌરવ છે. મારી બેનને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર આવે બેન મિત્તલબેન. અને દરેકને વિનંતી કરું, મહેરબાની કરી દરેક ભાઈઓ બહેનો, યુવાનો, વડીલો, અરે આ બાજુ તો સાહેબ, આ બાજુ જે ઊભા છે એમને તો ખાસ વિનંતી, કારણ કે ત્યાં સાઉન્ડ સિસ્ટમ છે, એ ભાઈ અમને કહે છે કે હું બંધ કરી દઈશ. આટલા આટલા છેલ્લા દિવસ માટે, છેલ્લો પ્રસંગ, આજે છેલ્લો દિવસ છે આપણો. અને અત્યાર સુધી મેં હમણાં પણ કીધું કે વર્લ્ડમાં, વિશ્વમાં આપણા સમાજની જો અત્યારે હાક વાગતી હોય તો આ વાળીનાથ પ્રતાપે વાગે છે, તો આપણે બધાને સાથ સહકાર આપવાનો છે. આ બાજુ સાઉન્ડ આગળ જે ભાઈઓ ઊભા છે એમને વિનંતી, થોડા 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 પાછા હટો, દરેકને વિનંતી, કારણ કે એ ભાઈ ઓપરેટિંગ કરે છે, આ બધાયના બટન એમના હાથમાં છે. આ બધાયના જે આપણે બધા મોજ કરીએ છીએ એ બધાયના બટન એમના હાથમાં છે. એટલે દરેકને વિનંતી, બેન મિત્તલને વિનંતી કરીએ કે સરસ મજાનો આપણને ગીતો, લોકગીતો સંભળાવે, અને જેટલી તમે શાંતિ રાખશો એટલી આપણને કાર્યક્રમમાં મજા આવશે, કારણ કે કલાકારો આપણા છે, આપણે એક છે ઘરના છે, અને બધા ઘરના ભેળા થઈને જ મોજ કરવાની છે. જય હો.
Hello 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 hello. ખૂબ સરસ વાત કરી અમારા મહેશભાઈએ કે ઘરનો પ્રસંગ છે અને કેટલી વારથી ભાઈ કહે છે, એટલે ખાસ નાત વિહોતર છો તમે તો નમ્ર અપીલ સાથે ભાઈ ક્યારના કહે છે, એટલે શાંતિ જાળવો, કારણ કે આપણો પ્રસંગ છે. અને ખાસ વાળીનાથ ધામ છેલ્લો દિવસ શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ પૂર્ણાહતિ થઈ છે. આવા ભાગીરથી કાર્ય નાત વિહોતરને મારો ઠાકર વડવાળો દેવ વાળીનાથ મહાદેવ કરાવે છે. જ્યાં નાત વિહોતરને આજ અઢારે આલમ આપણને જોઈ રહી છે અને સમાજના આજ કલાકાર તરીકે કોઈ આવ્યા નથી. આજ અમારે વાળીનાથ મહાદેવના ગુણગાન ગાવા છે. અમારે ભાઈ શ્રી બળદેવભાઈ વિસનગર, રાજનભાઈ રાયકા, ધવલભાઈ મોટણ, જીતુભાઈ પ્રજાપતિ અને સમાજના આગેવાનો આવું સરસ મજાનું કાર્ય કરી અને આવો સરસ મેળાવડો સમાજનો થયો છે ત્યારે વધારે સમય નથી લેવો. હા બબલુભાઈ. શિવ સમાન દાતા નહીં વિપત વિદારણ હાર, શિવ સમાન દાતા નહીં વિપત વિદારણ હાર, અબ લજિયા મોરી રાખિયો રાખિયો હો શિવ નંદી કે અશ્વા. તો નાચે ગણેશાય અને નાચે હનુમાન, નાચે આજ નાચે ગણેશાય અને નાચે હનુમાન, પાર્વતીનો પ્રાણનાથ ભોળો ભગવાન, આગળ આગળ મંડા વાગે ડમરું, નાચે સદા આગે ભૈરવ. આજ નાચે ગણેશાય નાચે હનુમાન નાચે, હે પાર્વતીનો પ્રાણનાથ ભોળો ભગવાન, આગળ બમ આગળ બમ ડાક વાગે ડમરું વાગે ડમરું, નાચે સદા શિવ યાદે ભૈરવ. પણ નાત વિહોતર મળી છે એટલે આવતા બાપો. હર હર મહાદેવ. એ બાપ, જય વાળીનાથ મહાદેવ. સાઈબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હે સાઈબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો.
અને હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની ગોડલી, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની. એ સાઈ મોરે ગોવાળિયો રે મારો રબારી ગોવાળિયો વાળિયો. હે સાઈ મોરે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હર હર મહાદેવ મહાદેવ હર મહાદેવ. જય.